જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો આજે બપોરની રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. તો સૌપ્રથમ તો પહેલા આપણે ભાત બનાવી લીધા છે. ચણાની દાળ પણ બફાઈ ગઈ છે. આજે ચણાની દાળનું શાક, ભાત, રોટલી કરશું. તો હવે લોટ પણ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગેસ કરીએ ચાલુ. તાવડી મૂકી દેશું. અને રોટલી બનાવવાની શરૂઆત કરી લઈએ આપણે. તો ચાલો આપણે રોટલી બનાવી લેશું. થોડું આપણે ઘી કાઢી લઈશું. આપણે ઘી કાઢી લીધું છે. તપવા મૂકી દઈશું તાવડી ઉપર. અને તો હવે કરીએ રોટલી બનાવવાનું આપણે ચાલુ. ચટણી પણ બનાવે રેડી કરી દીધી છે. હવે રોટલી કરી અને પછી આપણે શાકનો વઘાર કરીશું. તો જો આપણે રોટલી વણવાનું ચાલુ કરી દીધું છે. તાવડી તપે ત્યાં સુધી આપણે રોટલી વણી લેશું. અને ઘી પણ ગરમ થઈ ગયું છે. અને હવે આપણે રોટલી તાવડી ઉપર નાખી દઈશું. અને કરીએ બીજી રોટલી વણવાની શરૂઆત આપણે.
झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी। दीप जला के दिवाली मैं मनाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। જો અહીંયા આપણી રોટલી શેકાય છે. આંખ મારી ઉગાડી ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉગાડે ત્યાં સીતારામ દેખું. ધન્ય મારું જીવન કૃપા એની લેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસનાય ચારું, રામ રામ કૃષ્ણ રસનાય ચારું. હરિનો આનંદ મારે અંતર માયા. અંતર માયા મારી.
જો આપણી રોટલી અહીંયા બનવા આવી ગઈ છે, હવે એક જ બાકી છે, તેને પણ આપણે વણી લઈશું. બાજુ રોટલીને ઉથલાવી લઈશું. રોટલી આપણી થઈ જાય પછી આપણે શાક વઘારીશું. ઘી ચોપડી લેશું આપણે. અહીંયા આપણે ગેસ કરશું બંધ. તાવડી ગરમ છે એટલે આપણે રોટલી એમાં પાકી જશે. જો થઈ ગઈ આપણે રોટલી તૈયાર. અને હવે આપણે શાક વઘારી લેશું. આપણે ઢાંકી દઈશું રોટલીને. આપણે ભાત ઉતારી લઈશું. અને આપણે હવે આપણે શાક વઘારી લેશું. તો તેના માટે આપણે કરશું ગેસ ચાલુ, ગેસ ઓન કરશું. તેલ નાખીશું આપણે એમાં.
ચણાની દાળનું શાક છે ને ક્યારેક આપણે ડુંગળીનો વઘાર કરીને પણ બનાવું ને ક્યારેક લસણ વાળી ચટણીથી વઘાર કરું. ગમે તેમ બનાવું પણ શાક સરસ જ બને. ડુંગળીના વઘારથી પણ સરસ બને છે. ડુંગળીનો ટેસ્ટ સારો આવે છે. તો આપણે તેમાં રાઈ જીરું નાખશું, થોડી આપણે સૂકી મેથી નાખશું, પાંચ સાત દાણા, બે ચાર મરી નાખશું. અહીંયા આપણે હિંગ કાઢીને તૈયાર કરી લેશું. અને અહીંયા આપણી ચટણી રેડી છે, મસાલાવાળી ચટણી. અને હવે આપણે આ બધી સામગ્રી લઈ લેશું નજીક, જેથી કરીને વઘાર કરવામાં ઈઝીલી થાય. અને આપણે ડબલા રાખી દઈશું અંદર. આપણે કોથમરી બી લઈ લેશું. કરી પત્તા છે. સૌથી પહેલા તો આપણે વઘારમાં લસણવાળી ચટણી નાખશું. આ જો હિંગ છે, કરી પત્તા છે, અને હવે આપણે ચટણી નાખશું. તેને આપણે સારી રીતે હલાવી લેશું. લસણ ચટણી જરાક સંતળાઈ જાય પછી આપણે ટમેટા નાખશું અંદર. થોડી વાર આને પાકવા દેશું. હવે ઢાંકવાની જરૂર નથી, આપણે આમ જ પકાવી લેશું અને હલાવતા રહેશું તેને કરીને દાજી ન જાય. જો આમાં ટામેટા અને મરચાં છે સુધારેલા, તો હવે આપણે નાખી દઈશું. ટમેટા બરાબર ચડી જાય પછી આપણે ચણાની દાળ છે એ નાખી દઈશું.
જોઈ શકો છો, મસ્ત ચણાની દાળ બફાઈ ગઈ છે આપણી. અને આપણે હલાવતા રહેશું. ટમેટાને ચડવા દેશું. તો જો અહીંયા ચટણી સારી રીતે પાકી ગઈ છે, ટમેટા પણ ચડી ગયા છે. હવે આપણે તેમાં દાળ નાખી દઈશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લેશું. આપણે ચણાની દાળનું શાક છે ને રસાવાળું બનાવશું, કારણ કે ભાતને રોટલી સાથે રસાવાળું શાક સારું લાગે, એટલે આપણે રસાવાળું શાક બનાવશું. અને હવે આપણે ઢાંકી દઈશું બરાબર. તો જો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. અને હવે આપણે ગેસ કરશું બંધ અને તેમાં આપણે કોથમરી એડ કરી દઈશું. રસોઈ થઈ ગઈ છે રેડી આપણી. તો કેવું મસ્ત મજાનું શાક થયું છે, સરસ. આપણે ઢાંકી દઈશું અને રોટલી પણ આપણે ડબ્બામાં ભરી લીધી છે. તો કેવી લાગી મારી રસોઈ? ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ બિલકુલ ફ્રી છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.